ગુજરાત રાજ્યમાં અશાંતધારાનો કાયદો બનાવ્યા હોવા છતાં પણ તેનું ઉલ્લંઘન કરાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સુરતના અડાજણ વિસ્તારમાં તારવાડી સત્યમ શિવાની ગલીમાં ગોરાટ વિસ્તારમાં આવેલ પ્રખ્યાત જૂનું અને જાણીતું ગોરાટ હનુમાનજી મંદિર લોકોની આસ્થા સાથે જોડાયેલું મંદિર છે. મંદિરની બાજુમાં આવેલ જગ્યામાં રાજસ ગ્રુપ દ્વારા વિધર્મીઓ માટે રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ હેઠળ રાજહંસ યુનિકાના સાત હાઈરાઇઝ બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યા છે અને જેની અશાંતધારા પરમિશન ખોટી રીતે મેળવેલ છે, તેને રદ કરવા માટે ગોરાટ હનુમાન મહિલા મંડળ દ્વારા કલેક્ટર વતી મહેસૂલ વિભાગને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગોરાટ હનુમાન મહિલા મંડળ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત અશાંતધારાના અધિનિયમ ઓગણીસો એકાણું એક્ટનું ઉલ્લંઘન કરી અને તેના સિદ્ધાંતો અને હેતુઓનું ઉલ્લંઘન કરીને યોજાતી સુનાવણીની તાત્કાલિક રદબાતલ કરવાની માંગણી સાથે કલેક્ટર વતી ગુજરાત રાજ્યના મહેસૂલ વિભાગને અગ્ર સચિવને રજૂઆત કરવામાં આવી હતી.
જય શ્રી રામ. મારું નામ શિવલહેરી ગોસ્વામી. હું ગોરાટ હનુમાન મંદિરનો પૂજારી છું અને આ મંદિર એક એવું ધાર્મ ધાર્મિક આસ્થાનું સ્થાન છે. ત્યાં અનેક લોકો જ્યાં દર્શને આવે છે અને ત્યાં હવે બાજુની અંદર જે મુસ્લિમ લોકો રહેવા માટે થઈને જે ફ્લેટ બનાવે છે એ ખરેખર ધર્મને હાનિકારક છે. તો ખાલી સુરતના લોકો નહીં, ગુજરાતના લોકો અને ભારતના લોકો ત્યાં મંદિરે માનતા માનવા આવે છે. તો પછી આ ભારતની અંદર જે અશાંત ધારાનો કાયદો છે એ કેમ લાગુ નથી? આમ કાંઈ સમજાતું નથી. આ એકવાર અમે રજૂઆત નથી કરી, અનેક વાર અમે આ રજૂઆત કરી, પણ તેમ છતાં સુરતની અધિકારીઓ કે સુરતના જે કાંઈ રાજકારણીઓ હોય, કોઈ હિન્દુ પ્રત્યે કોઈ લાગણી નથી. જ્યારે મત જોતા હોય છે ભાજપને, ત્યારે હિન્દુ પ્રત્યે કેસરી નારો લગાવે છે, કેસરી ભગવાનો ઉપયોગ કરે છે અને ત્યારે ધર્મની વાત આવે ત્યારે કેસરીને ભૂલી જાય છે. ખરેખર આ અન્યાય છે. હવે અમે હિન્દુઓ જ્યાં સુધી પ્રેમથી બધાની સાથે માગણી કરીએ ત્યાં સુધી બરોબર છે, ત્યાર પછી અમારે એવું ન બને કે અમારે ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડે. જય શ્રી રામ.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.